ખાલી છોકરી કોમ્પ્રોમાઇઝ નથી કરતી, લગ્ન પછી છોકરાય કોમ્પ્રોમાઇઝ કરે છે, ખાલી બોલતા નથી એટલું. હજી દીદી, હું તમને ગઈ કાલની જ વાત કરું ને કે શીલાએ કઢી બનાવી હતી. કાન્યાએ પચી વર્ષમાં કોઈ દી કઢી નથી ખાધી ને કાલ ચૂપચાપ કઢી ખાઈ લીધી. હું વિચાર કરું કે આ એટલો કેમ બદલાઈ ગયો? તમને ખબર છે દીદી, અત્યાર સુધી તો કાન્યાને ગમે ઈ લેવું હોય કે ગમે ઈ નવું કરવું હોય ને તો મને સો વાર પૂછતો. અને કાલ તો હે ને નવો ફ્લેટ જોઈ આવ્યા. કાન્યાને નહોતો ગમતો પણ શીલાને ગમતો હતો ને એટલે નક્કી કરી નાખ્યું. બોલો, તમને એવું લાગતું હોય છે કે હું ખોટું બોલું છું, પણ હું સાચું કહું ને તો અત્યાર સુધી કાન્યાને મેં કોઈ દી ચમચી ઉપાડવા નથી દીધી અને અત્યારે તો ઈ શીલાની હારોહાર રસોડામાં કામ કરાવતો હોય. અત્યાર સુધી મેં કાન્યાને ક્યારેય વાસી જમવાનું જમાડ્યું નથી. હંમેશા એના માટે ગરમ ગરમ રોટલી ને એવું બનાવી દેતી અને કાયલી વાસી રોટલી જમી લેતો હતો. બિચારો કેટલું એડજસ્ટ કરે છે મારો કાન્યો. અત્યાર સુધી કાન્યો ગમે ત્યાં ફરવા જાતો ને તો ચકુ માટે કાંઈક ને કાંઈક લઈ આવતો. આ દસ દિવસ દુબઈ હમણાં ફરી આવ્યો તોય કોઈ હાટું કાંઈ ન લઈ આવ્યો. બોલો, અત્યાર સુધી મારો કાન્યો ભણતો ને તી રાતે બાર એક વાગ્યા સુધી વાંચતો હોય ને તો હું રાતે એના હાટું કોફી બનાવી દેતી અને અત્યારે નોકરીએથી ઓવર ટાઈમ કરીને આવે ને તોય બિચારો ચૂપચાપ એમનેમ હુઈ જાય. બધા એમ કેતા હોય કે લગ્ન પછી છોકરા બદલાઈ જાય, પણ મારો કાન્યો તો નકરું એડજસ્ટ કરે છે. શું કરવું?